જલારામ બાપા વિશે ટિપ્પણીનો મામલો, લીલિયા મામલતદારને રઘુવંશી સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. જલારામ બાપા વિશે બફાટ કરનારા સ્વામી જ્ઞાન પ્રકાશ દાસજી સ્વામી સામે ગુન્હો નોંધવાની માંગ સાથે લીલિયા રઘુવંશી સમાજના પ્રમુખ હિતેશભાઈ કારિયા તેમજ રઘુવીર સેનાના પ્રમુખ કિરીટભાઈ રવાણી દ્વારા મામલતદાર તેમજ લીલિયા પોલીસને લેખિતમાં ફરિયાદ અપાઈ.
આજરોજ લીલિયા મોટા પોલીસ સ્ટેશનમાં લીલિયા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી અને રઘુવીર યુવા સેનાના પ્રમુખ શ્રી કિરીટભાઈ રવાણી દ્વારા જે જલારામ બાપા વિશે જ્ઞાન સ્વામીએ જે બફાટ કર્યો છે, જલારામ બાપાને જે નીચી કક્ષાના બતાડવાનું વર્તન કર્યું છે, એનો લોહાણા સમાજે સખત વિરોધ કરી લીલિયા પોલીસ સ્ટેશનમાં કિરીટભાઈ જયંતિભાઈ રવાણી દ્વારા આજે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લીલિયા પોલીસ સ્ટેશને લીલિયા લોહાણા સમાજ તમામ અહીંયા યુવા અને આગેવાનો હાજર રહી અને પીએસઆઈ શ્રી અને પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ આપી છે અને યોગ્ય પગલાં લેવાય એવી અમારી સૌની અહીંયાથી માગણી છે. સ્વામી વીરપુર જલારામ મંદિરે જઈ અને માફી માગી લે અને આ જે કાર્ય થયું છે એને સંપન્ન કરે એવી અમે લોહાણા સમાજ બધા પાસે આશા રાખીએ છીએ.